હેલો વિદ્યાર્થી મિત્રો, અમે આજે કેરમ રમીને આવી ગયા છીએ.
હા.
આ પેકિંગ સોંગ થઈ ગઈ.
લે, હજી તો પણ વેકેશનની કેટલી વાર છે?
વેકેશન.
તૈયારી મારે હોવી પડે ને.
આપણે જોઈ કબડ્ડી રમે. અય, કબડ્ડી અહીંયા રમવાની નહીં, નીચે. શું કરે ઓલો? તાર નથી ખાવું? હે? ફૂલ તીખી. ડબલો ખાલી કરી નાખ. સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો અત્યારે એસવી વાળાની સ્કૂલ છૂટી ગઈ છે, તો અત્યારે એને ફ્રી બેલે, તો આપણે જઈને જોઈએ કે એ શું કરી રહ્યા છે. તો ચાલો જઈએ. પોગી ગયા હોસ્ટેલે અને જઈને જોઈએ કે એસવી વાળા રૂમમાં શું કરે છે અને નાસ્તો કરે કે શું કરે, તો જઈને જોઈએ. તો પાંચમાં આ શું કરો તમે બેઠા બેઠા? ભેળ બનાવો હો? હે? ફૂલ તીખી. ડબલો ખાલી કરી નાખ. એટલી બધી તીખી ખાઈ જાઓ, કાંઈ નો ફેર પડે.
કાંઈ ન પડે.
લ્યો,
આ બે તો પાણી પી લીધું, મેં પાણી નથી.
મને ખવડાવવું? મને ખવડાવવું?
આવી જા, આવી જા.
ના, નથી ખાવું, ભૂખ નથી, ભૂખ નથી. ના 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 ના, તમે ખાઈ લ્યો ને.
ખાવી હોય તો આવતા રહીજો.
હવે જાય બીજા રૂમમાં, બીજા રૂમમાં જઈને જોઈએ કે શું કરે વિદ્યાર્થી. તો છમાં જોઈએ વિદ્યાર્થી શું કરે, શું કરે ઓલો? તાર નથી ખાવું? હે?
તેલ વાળો.
એટલે તું કા મને જોઈને હુઈ ગયો? હય મંથન, હાય, કા હુઈ ગયો મને જોઈ?
હું તો
ના ના, તો કા જાગી ગયો એટલી વારમાં?
એ તમારી થોડીક નીંદર ઓછી હોય.
માં નીંદર. તારે કેમ નાસ્તો નથી કરવો?
મારે નથી ખાવું.
કેમ?
નાસ્તો કરી લીધો.
ક્યાં કર્યો?
રૂમમાં બીજે ક્યાં હોય?
કરી લીધો એકલા એકલા? આ બધા નો
ના ના, મારે બીજો રૂમ છે.
બીજા રૂમ તો શું કરે?
બસ મિત્ર.
મિત્ર એ તો નાસ્તાનું પૂછતા ને નાસ્તો કરવા બી
નાસ્તો નથી.
નથી કરવો. તાર નથી કરવો?
હાલો બાલટી.
મજા આવે નાસ્તો કરવાની. જાજુ ખાઈ લેતો ને હાંજે નહીં ખા.
વડાપાવ હે હાંજે.
વડાપાઉં હે?
કોણે કીધું? બુંદી વડાપાવ. કોણે કીધું?
હું હે બુંદીના વડાપાઉં?
સ્વામીએ કીધું.
તને ખબર પડી ગઈ?
મેં કીધું. કયા સ્વામીએ કીધું?
હે, હું કે
ક્યારે કીધું?
એ જાય કીધું હોય તું હુઈ જા ને તું. એટલે તું હું મારી પાછળ પાછળ કેનો રખડસ એમને એમ કા?
ભાઈ એમ. મજા આવે એટલે.
એ તું આ શું કરસ?
હું વિઝન જઈને આવ્યો.
વિઝન છે તું?
હા હા.
વિઝનમાં હો? એટલે મને નથી ખબર, હું વિઝનમાં હોઉં.
તમને નહીં ખબર?
નથી ખબર.
તો ફોન નહીં હું ફોન નહીં હારે કેમ હોય તો મને.
હે? એમ ના, હું તો વિઝનમાં હોઉં પણ તમે હો એ મને નથી ખબર એમ.
તો હું વિઝનમાં છું તો તમે સમય મને નહીં ખબર.
સમજાણું? એવું હે?
હા.
હોય. એટલે તું કા પણ પાછળ પાછળ રખડસ એમ એમ એમને એમ કા મજા આવે?
ભાઈ એમ. હા.
કેમ મજા આવે?
હે, કાંઈ નહીં, આપણે બીજા રૂમમાં જઈએ તો જોઈએ વિદ્યાર્થીઓ શું કરે છે. અને અત્યારે 108માં પોગી ગયા. એ તું એકલો અહીંયા શું બેઠો બેઠો કરે? હે, ક્યુબ જોસ કા વી આમ તોડી નાખ્યું? ફિટ કરતે પાછું કે સોલ્વ કરતા નથી આવડતું એટલે?
આવડે છે.
આવડે તો કા નોખું કર્યું?
હમણાં આ સ્ટેપ વિખાઈ ગયા હતા એટલે
હે, સ્ટેપ વિખાઈ ગયા હતા, પણ તો એને સોલ્વ કરતો કરી લેવાય ને.
એ જ કરું છું.
એમ ના, આમ ફેરવીને સોલ્વ. આમ તો બધાય કરી દે, નાનું છોકરું કરી દે. હે, કાંઈ વાંધો નહીં, હાલ ને નાસ્તો નથી કરવો? આવડા પડ્યો એ કર લે. આવડો આર્યો જો બીજાનો તારો જ છે, ધરાઈ ગયો. આગળ જઈ. એટલે તું કા પણ પાછળ પાછળ જ રખડે?
હું આયા નતો.
આયા જતો હું આયર ઓલા રૂમમાં હતો તું તો.
હા, બે રૂમમાં છું.
બે રૂમમાં. એ તું ક્યાં જાસ?
બધે રૂમમાં
હું જાઉં છું રમવા આજે, મારા ભાઈબંધ છે, અમારા ગામનો છે.
એવું હે?
હા.
લઈ જા, એને ભેગો લઈ જા.
હવે નથી આવું.
હમણાં નથી આવતો.
કા
નહીં જાવું.
એન રૂમ ઓલો છે હો, આવડો આ નથી.
તું બધા રૂમમાં કા એલા તું આટા મારે?
બહારનો મારો રમવાનો ટાઈમ થઈ ગયો.
તારે ક્યાં જવું?
હું સ્ટોરે જાઉં.
હે, શું લેવા?
સ્ટોરે નાસ્તો.
નાસ્તો લેવા?
નાસ્તો.
મને નાસ્તો કરાવો.
હા.
મારે નથી ખાવું.
હા, તો નથી કરાવ.
તાર મને નાસ્તો કરાવો. મને નથી ખાવું.
ઓલા પણ જો કબડ્ડી હાલે, કબડ્ડી હાલે આમ જો.
કબડ્ડી આપણે જોઈએ કબડ્ડી. એટલે અહીંયા શું કરવા છે લા તું જા ને. આપણે જોઈ કબડ્ડી રમે. એ કબડ્ડી અહીંયા રમવાની નહીં, નીચે રમવાની. હાલ.
હું એમ્પાયર છું. આ બધા રમે કબડ્ડી, કબડ્ડી રમે.
હે, કબડ્ડી રમે
હા, ભાઈ, આને કબડ્ડી રમતા નહીં.
હા, કબડ્ડી હારું રમે.
ખરું રમે.
તમને દાંત આવે, આ રમે અને તમને દાંત આવે.
એ મને ભેગા લેતા જતા.
તમને નહીં લગાઈ ઈ એકલા એકલા.
હવે જાય 108માં જાય. 108માં હું વિદ્યાર્થી કરે. એ શું કરસ તું? નાસ્તો? તમે નાસ્તો કરતા લાગો. એટલે તારે ઘરે જવાનો પ્લાન થઈ ગયો? આ સુટકેસ લઈને ક્યાં ભાગ્યો તો? હોય તો ઈ કોનું હે? હે, નવો આવ્યો. મને નાસ્તો કરાવો. મને કરાવો. માં નથી ખાવું.
હાલ ચક્કર મારો, મજા આવી જાય.
ધીમે હાલતા હાલતા ભોગી ગયા આગળ. અને આ એકાદ રૂમ હે, કયો હે? એમાં કઈ લખ્યું તો નથી, મને 109 જેવું લાગે છે. અય, શું કરો હો?
અમે મસ્તી.
હે, મસ્તી?
હા, અમે જવાના છીએ.
એટલે તું
મારો આ રૂમ છે.
આ રૂમ હે?
હા,
ઓય, આજે પેકિંગ ના અહીંયા ચાલુ
આ પેકિંગ સમ થઈ ગઈ.
લે, હજી તો પણ વેકેશનની કેટલી વાર હે?
વેકેશન પડે. તૈયારી મારે હોવી પડે ને યાર, ઘરે જવાની ઉતાવળ.
હે, હજી 15-16 દી ની વાર હે.
ઉતાવળ હોય પછી ઘરે.
આખું હોલ દિલ્હી વાર છે.
હમણાં પરીક્ષા આવી જાય.
16 દી ની હે ને?
હા,
6 તારીખે પરીક્ષા શરૂ થઈ જાય.
જો અમારી થઈ જાય.
હા, તમારે થઈ જાય.
અમારે 10મું હે.
તમારે અમારે સાતમું હે.
અમાર 13 તારીખે વેકેશન પડી જાય.
કેટલી?
13 તારીખે.
ઓલા ભાઈ પાછા આયા.
13 કે 14?
13 13.
તેર તેર.
13 તારીખે.
13 તારીખે બોર્ડ છે ને 13 તારીખે વેકેશન.
બસ.
ઓલા ભાઈ પાછા આયા.
લે, તું કા પાછો આવ્યો? ના ના, તમે કરો ને.
હું કરું હાલો.
તમે તું લોકો
તારો રૂમ આ હે?
હા, આ બેડ.
તમારે બધાનો રૂમ આ હે, બીજાનો રૂમ?
આ લીધો મારો બેડ.
તમારે કોઈ નાસ્તો નથી કરવો?
નાસ્તો કરી લીધો,
કરી લીધો મેં.
કરી લીધો?
હા.
મજા આવી ગઈ?
હા, મજા આવી ગઈ.
સાંજે જમશો કે નહીં જમો?
જમશું. ફરજિયાત હોય ને, ફરજિયાત હોય જમવાનું.
ઘરે અહીંયા તમારે ફરજિયાત હોય?
હા.
એવું હે? અમારે ફરજિયાત ન હોય.
અમારે જમવું જ પડે ફરજિયાત.
એવું હે?
હા.
ન ભૂખ લાગી હોય તોય?
હા.
પેટ ફૂલ હોય તોય?
હા.
વાહ.
જમવા જાય ને રોટલી ફરજિયાત લેવાની.
આજ અમારા આર્યનભાઈ છે તો ચાંદલો હમણાં વિખાઈ ગયેલો છે.
તું શું કરે? તારો વિખાઈ ગયો.
મારી હાથ ને મેં કર્યો નથી, નહીં જમ જ કર્યો.
હે?
મારે વિખાઈ ગયું.
આઈ રહ્યો તારે ચાંદલો હે?
તો મેં બપોરનો કર્યો ને એટલે.
મારે તો તાર કરીને આવ્યો. મારો કરીને આવ્યો.
મેં બપોરનો કર્યો, બપોરનો.
તે તો હજી હમણાં જ કર્યો.
એટલે કે કરીને આવ્યો.
મારા બાપુનું મારા આપણે આછો આવે.
તારે આછો આગળ જાય તે મળ્યા નહીં, કાગળ લઈને આવ્યા કલર કલરના. શું કરું, શું કરવા તમારે કલર કલરના કાગળના?
કલર કલર ના કાગળ. એ પ્રોજેક્ટ
એ અમારે પ્રોજેક્ટ બનાવવાનો હે.
એવો નાસ્તો લેવો?
બનાવવાનો, ખાવાનો, નાસ્તો.
આટલો આવડો મોટો, આટલા બધા કાગળ જોઈએ પ્રોજેક્ટમાં?
હા.
અરે તું શું કરે અહીંયા પાછળ?
હટો હટો.
હા, વિડીયોમાં આવ્યો તો જો.
વિડીયોમાં જોવા આવ્યો તો અહીંયા શું દેખાય તને?
હા, બ્લોગ વાળો બ્લોગ ઉતારો.
હે, બ્લોગ ઉતાર.
ઈ
અહીંયા તો કેમેરો છે.
કેમેરો હે ને, ના એપલ ખાધે, અડધું ખાધેલું એપલ.
અડધું નથી, થોડુંક જ બટકું ખાધું. હા.
આ એપલ કી કમ તૂટી જો?
હે?
એપલ કી કમ તૂટો? એપલ કી કમ તૂટો તારો હરબો?
હે, એ ખબર નહીં.
એપલ કોણ ખાઈ ગયું એમ?
હા, તો આવ્યો પ્રોજેક્ટ મેં જમ.
જા, તું શું કરે છે અહીં ઊભો ઊભો?
કાંઈ
હે, જોતો તો.
જો તો.
હવે જઈ આમ આગળ ને જોઈ આમ આગળ. ઊભો ઊભો એકલો એકલો નાસ્તો કરે. તારા ભાઈબંધને નાસ્તો નથી કરાવો?
મારા ભાઈબંધ જ મેં લીધો.
એવું હે?
હા.
તે તારા ભાઈબંધનો લીધો?
હા, આનો.
આડ્યો આનો લીધો.
કોનો તારો લીધો નાસ્તો? હા, આ શું કહેવાય આને?
અડદિયા.
અડદિયા. તાર નથી ખાવા અડદિયા?
મેં ખાધા.
તાર નથી ખાવા એલા?
હા.
તું એલા પણ એલા ભાઈ નાસ્તો કરાવો.
તમે ગાડી
હાલો.
મારે નથી ખાવો.
તો શું કે પૂછ્યું?
હા, તો ખાલી પૂછતો હતો, તારું દિલ કેવું છે, નાસ્તો કરાવસ કે નથી કરાવતો? તને જ નાસ્તો કરાવતો?
હા, કરાવે કરાવે.
તને જ નાસ્તો કરાવતો? કરાવે. તને જ નાસ્તો કરવો?
હા, કરીને આવ્યો.
કરી લીધો નાસ્તો?
નાવા ગયો તો. મારો વિડિયો ઉતારશો, મારો વિડિયો મારો વિડિયો ઉતારશો, જોજો મસ્ત કરે.
કરી લીધો નાસ્તો? કરી લીધો? હે,
હેલો વિદ્યાર્થી મિત્રો, અમે આજે કેરમ રમીને આવી ગયા છીએ.
એવું હે? એટલે તું આ વિડીયો હવે ના બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
તમે.
ફરી મળી રહીએ એક નવા બ્લોગમાં. બાય.